રાધનપુરમાં આદિવાસી ભીલ યુવા સંગઠન દ્વારા રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન. જનનાયક ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે સમાજની માનવ સેવાનો ઉત્સવ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આજે આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે આદિવાસી ભીલ યુવા સંગઠન રાધનપુર શિક્ષણ સમિતિ દ્વારા રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમાજના યુવાનો અને વડીલોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માનવતાના આ કાર્યને ઉત્સાહપૂર્વક સફળ બનાવ્યું. શિબિરના આયોજનમાં શિક્ષણ સમિતિ તથા સમાજના અગ્રણીઓનું વિશેષ યોગદાન રહ્યું. આ પ્રસંગે સમાજના યુવાનોએ મહત્વપૂર્ણ હાજર રહી અને કાર્યક્રમને મજબૂત આધાર મળ્યો. તુલસીભાઈ સુરાજી, નટવરલાલ ઓખાજી, રમેશભાઈ માનાભાઈ, કલ્પેશભાઈ રામાભાઈ, કિશનભાઈ ભેમાજી, અર્જુનભાઈ ભેમાજી, કેરાભાઈ મંજીભાઈ, કેરાભાઈ અશોકભાઈ, સરવણભાઈ રઘુભાઈ લવજીભાઈ તથા ગોવિંદભાઈ ખાનાજ સાથે સમાજના અનેક વડીલો અને યુવાનોની સક્રિય ભાગીદારી રહી. રક્તદાન માટે ન્યુમેરિક રીતે શ્રેષ્ઠ પ્રતિસાદ મળ્યો હતો અને અનેક યુવા સ્વયં પ્રેરિત થઈ રક્તદાન માટે આગળ આવ્યા. આ શિબિર દ્વારા રાધનપુર વિસ્તારમાં સેવા ભાવના, એકતા અને સામાજિક જવાબદારીનો ઉત્તમ સંદેશ પ્રસર્યો. આદિવાસી ભીલ યુવા સંગઠન એ કાર્યક્રમને સફળ બનાવવા યોગદાન આપનાર તમામ કાર્યકર્તાઓ, યુવાનો અને રક્તદાતાઓ પ્રત્યે આભાર વ્યક્ત કર્યો છે તથા ભવિષ્યમાં પણ સમાજ હિતના આવા કાર્યો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ.